લીંબડી મુકામે આયુર્વેદ મૂલક સર્વરોગહર કેમ્પ સફળ આયોજન કરાયું. આ તારીખ 26/10/2025 રવિવારના રોજ સાંજે 5 કલાક સુધીમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. શિક્ષક મધુકરભાઈ પટેલનું નિવૃત્તિ નિમિત્તે સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ભાજપ મહામંત્રી નરેન્દ્ર સોની પણ ત્યાં હાજર રહ્યા હતા. લીંબડી નગરમાં રવિવારે આયુર્વેદિક ઉપચાર અને સ્વદેશી જીવનશૈલી જાગૃતિ ફેલાવવાનો ઉદ્દેશ સાથે એક વિશેષ સર્વરોગહર કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્યપ્રદ કાર્યક્રમ સાથે શિક્ષણ ક્ષેત્રે વર્ષો સુધી સેવા આપનાર પ્રોફેસર મધુકરભાઈ પટેલ, જેઓ KR Desai Arts and Commerce કોલેજમાં હતા અને તેમની નિવૃત્તિ નિમિત્તે ભાવભીની અભિવાદન કરવામાં આવ્યું હતું અને આ કેમ્પમાં વડોદરાથી ખાસ પધારેલા આયુર્વેદિક નિષ્ણાંત ડૉક્ટર કેતુલ પટેલ અને ડૉક્ટર રોહન ડોડિયાર, આયુર્વેદિક એમડી, જેઓએ સ્થાનિક લોકોને નિઃશુલ્ક આયુર્વેદિક ચકાસણી અને સલાહ આપી હતી. તબીબોએ રક્તચાપ, સુગર, પાચનની સમસ્યાઓ, થાક અને સ્નાયુઓ લગતી સામાન્ય સમસ્યાઓ માટે આયુર્વેદિક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ડૉક્ટર કેતુલ પટેલે જણાવ્યું હતું કે આયુર્વેદિક માત્ર રોગમાંથી મુક્તિ નથી આપતું, દૈનિક જીવનમાં સ્વસ્થ જીવનશૈલી અપનાવવાની દિશા માર્ગદર્શન છે. જ્યારે ડૉક્ટર રોહન કેડિયાએ ઉમેર્યું કે સ્વદેશી ઉપચાર સરળ અને સ્થાનિક સ્તરે ઉપયોગી છે, જે આજના વિકસિત જીવનશૈલી માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે મંચ પર પ્રોફેસર મધુકરભાઈ પટેલે શિક્ષણ ક્ષેત્રે તેમની અમૂલ્ય સેવાઓ બદલ તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને અભિવાદનનો સ્વીકાર કરતા તેમણે કહ્યું હતું કે શિક્ષણ પછી સ્વસ્થ જીવન માટેની જાણકારી પણ એટલી જ મહત્વપૂર્ણ છે. આયુર્વેદ દ્વારા લોકો પોતાની જાતે જ સંભાળ રાખી શકે છે. અને આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લા ભાજપના મહામંત્રી નરેન્દ્ર સોની પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે લોકોને માર્ગદર્શન અને પ્રોત્સાહન આપી આયુર્વેદના પ્રચાર પ્રસાર માટેની એક પહેલ બિરદાવી હતી.